તો Jay mataji મિત્રો, સ્વાગત છે તમારા. તમે આવ્યા છીએ માના સાનિધ્યમાં અમે દર્શન કરવા. કેમ કે અહીંયા જો સાચી શ્રદ્ધા હોય, મને બોલવામાં જરી કેમ કે પ્રોબ્લેમ થાય, કેમ કે મજા નથી એટલે જરી ગરું બેહી ગયું છે અને અવાજ બેહી ગયો છે. અને જો હાથે બેનું અહીંયા પીઠળ માતાનું મંદિર છે જો, અને અહીં સાચી શ્રદ્ધા હોય અને હા તમે માનતા તમને કઈ મજા ન હોય, ઉધરસ આવે, ગમે એ મજા ન હોય, સાચી શ્રદ્ધા લઈને આવો તો તમારી માનતા પણ સફળ. ગામ કારવાની અને આ પુલના પાટાને અહીંયા પાટા છે, ટ્રેનના પાટા આગળ તમને બતાવીએ હમણાં. પાટા પાસે જ મંદિર આવેલું છે. વડલો એક મોટો, આ જોઈ લ્યા, વડલા ચારી કોરી વડવાઈ છે, વડવાઈ આ બધી વડવાઈ જોઈ લ્યો તમારે. કેમ કે આનું આ છે ને અત્યારે હું આવ્યો જ છું લેવા. અને આ તમારે જો સાચી શ્રદ્ધા હોય ને કાંઈથી ગમે એક લાકડું લઈ જવાનું વળવાઈમાંથી, વળવાઈમાંથી નાનું એવું એક ઇંચનું કે બે ઇંચનું, એ તમારે બાંધવાનું. જો તમારી સાચી શ્રદ્ધા હોય, મજા ન હોય અને સારું ન થતું હોય તો માન માતાની માતાજીની સાચી શ્રદ્ધા હોય તો તમારી માનતા પણ સફળ થાય. અત્યારે હું એ જ લેવા આવ્યો છું. અને જો હાથે બેનો અહીંયા બેઠા છે, મંદિર જોઈ લો, આ રીતના મંદિર છે. અને ફરતી બાજુ ફરતી બાજુ ધજાઓ છે, જોઈ લો. બધી વળવાય છે પણ ધજાઈ પણ છે, વળવાય છે, વડલા પર વડલા છે તારે કોઈ. અને એની એટલું બટકું તમારે બાંધવાનું ગળે અને હાથે ગમે ત્યાં બાંધી શકો. અત્યારે હું પણ લેવા જ આવ્યો છું. તો ચાલો હું થોડુંક એવું કાપી લઉં છું, ગમે એ વળવાય હાથે એક ઇંચનું કે ગમે એટલું કાપી લઉં. તો દોસ્તો એટલું અત્યારે ને એક ઇંચ જેટલું લઈ જાવ, ગમે એ જાડું એવું લઈ જાવ, એટલું બહુ ઝીણું ખોવાઈ જાય. અને હા, ખોવાવા નહીં દેવાનું, બરોબર. પાછું અહીંયા ધરી લઈ જાવ પણ સારું થઈ જાય પછી તમારે અહીંયા મૂકી જવાનું છે અને ત્યાં રાખવાનું નથી અને સાચવીને રાખવાનું, ખોવા દેવાનું નથી. અને આ છે આ છે વળવાઈનું ગમે એટલું ટુકડો લઈ જવાનો, થોડોક ટુકડો, અને પાછું અહીં ધરી જવાનું, માતાજીને દર્શન કરી જવાનું, અગરબત્તી લઈ આવવાનું, બધું દર્શન સાથે લઈને આવવાનું. તો આપણે અત્યારે એટલું લઈ જાય છે. જો તમારે સાચી શ્રદ્ધા હોય તો તમે માનતા અને તમે લઈને આવો અગરબત્તી અને શ્રીફળ વધારી જાઓ અને એટલું લાકડું લઈ જાઓ તમારે જોઈએ એટલું, જોઈએ એટલું નહીં, સોરી, અડધો ઇંચ જ તમને બોલ્યો તો બોલવામાં જરીક, કેમ કે આપણે ફર્સ્ટ આપણે વ્લોગ હમણાં આવ્યા જ નથી, મજા નથી, એટલે વ્લોગ આપણે આવતા જ નથી હમણાં, સમજી. તો એટલા અહીંયા સુધી હસતું આગળ. તો જોઈ લ્યો, બધું પાસે છે, ટ્રેનના પાટો અને મંદિર બધું પાસે છે. આ માતાજીનું મંદિર હે અને આ જો ટ્રેન ગઈ હમણાં. માતાજીનું મંદિર પણ પાસે છે, કેમ કે કારવાણી કેશોદ તાલુકામાં પડે છે. તો તમે અહીંયા આવી શકો દર્શન સાનિધ્યમાં. તો હવે આપણે પણ જઈએ ઘેરે, કેમ કે આપણે લાકડું લઈ લીધું. મળ્યા પાછા નેક્સ્ટ વ્લોગમાં આગળ. ઓકે, તબ તક લેતે થોડી બ્રેક. તો દોસ્તો આપણે હે ને એવડી જો આ લીધી આ રીતના અને આને સાચવી અને પાછી શ્રદ્ધા રાખી, પાછી અહીં સારું થઈ જાય એટલે માની સાનિધ્ય મા પાસે હે ને પાછી ધરી આવવાની માના સાનિધ્યમાં. મને જરીક બોલવામાં તકલીફ થાય છે કેમ કે ગરું બેહી ગયું છે. અને હવે નીકળીએ અમે ઘેરે, મહિના પાછા નેક્સ્ટ બ્લોગમાં નેક્સ્ટ વજાબ જાય છે, નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. ઓકે,
એ દર વખતે તને છોટે.
દોસ્તો, છે ને ટ્રેનનો પાટો છે, જોરીએ કીધું ને. એવડો આ પુલ છે કેશોદનું, કારવાણી જવા માટે રસ્તો છે. તો આપણી ગાડી અહીંયા પાર્ક કરીને ગયા હતા. તમને બધું બતાવવા બે ભાગ્ય ઘેરે અમારે ચિરાગ બાપુ હે, થાંભલે ઊભા છે.